ચૂંટાયેલો પ્રતિનિધિ લોકોનો અવાજ છે, જો એને થવાની જો મનાઈ કરતી હોય અને ફરિયાદો કરીને એને જો રોકવાનો પ્રયત્ન કરતો હોય,
વિમલભાઈ એક ધારાસભ્ય છે. જો અમારી ના વસ્તી હોય આઠથી દસ ગરડા ખોરડા, તો એને માટે એને કીધું હોય કે ભાઈ તમે હવે અહીંથી બહાર નીકળી જાઓ, ખોટું પોલીસ હારે ધૂની નહીં ચડો, ખોટા માર ખાવા એના કરતા તમે નીકળી જાઓ. તો એ સમજાવવા ગયા હોય ને એની માથે પર જો ગુનો થાય તો એ દુઃખની વાત છે.
યોગ્ય તપાસ કરીને એને એમાંથી આરોપી તરીકે મુક્ત કરવામાં આવે એવી અમારી માગણી. તો આવતા સમયમાં પછી જે કંઈ એની સામે જે કંઈ આંદોલન જે કંઈ કરવાનું થશે એ કરશે.
ઓ ભાઈ, તમે પણ સાઈડમાં રહેજો, બાકી તમારી ઉપર એ કેસ થઈ જશે હો. આ ગુજરાતની પોલીસે એક ધારાસભ્યને કહી દીધું. ડિમોલેશન થયું, ડિમોલેશનના બચાવમાં એક ધારાસભ્ય આવે છે અને ધારાસભ્યને કહે છે, ભાઈ તમે સાઈડમાં રહેજો, બાકી તમને તમારી ઉપર એ કેસ થઈ જશે. વાત કોંગ્રેસના એક ધારાસભ્યની કરવી છે. આજકાલ કોંગ્રેસ ખૂબ ચર્ચાનો વિષય બન્યો છે, કારણ કે અધિવેશન બાદ ચર્ચામાં એ માટે ગુજરાતમાં આવ્યું છે ને ટ્રેન્ડમાં આવ્યું છે. પણ ગુજરાતની અંદર જે ધારાસભ્યો છે કોંગ્રેસના, તેનું કોઈ સાંભળે છે કે કેમ? પણ કેસ કરવાની વાત તો ઠીક, આ તો ખાલી વાત કરી હતી, ખાલી મને એવું હતું કે ભાઈ વાત કરી છે કેસ કરી દેશું, મને એવું નથી ખબર કે કેસ કરી પણ દેશે. અને આખરે એ ધારાસભ્ય પર કેસ થતાની સાથે જ હવે એ ધારાસભ્યનો સમાજ રોડ ઉપર ઉતરી આવ્યો છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિક. પહેલા તો તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકનને દબાવો, જેથી કરીને પડે પડના સચોટ સમાચાર તમને તમારા મોબાઈલ પર તરત જ મળી રહે. વાત ગીર સોમનાથની કરવી છે. સોમનાથના ધારાસભ્ય vimal chudasama, vimal chudasama કે જે ગીર સોમનાથના શંખ સર્કલ વિસ્તારમાં થયેલા ડિમોલેશન મામલે હવે નવો વળાંક આવ્યો છે. કોળી સમાજે આજે પ્રાંત અધિકારી મારફતે સરકારને આવેદનપત્ર પાઠવ્યું છે. કોળી સમાજ મેદાને ઉતરી ગયો છે, કારણ કે આખી જો બેઠીને વાત કરું તો gir somnath જિલ્લાનો એ સોમનાથના આસપાસનો વિસ્તાર છે, ત્યાં વિકાસના નામે સાઠ સાઠ સિત્તેર સિત્તેર પંચોતેર પંચોતેર વર્ષથી રહેતા લોકોને બેઘર કર્યા છે, એ લોકોના મકાનો તોડી પડ્યા છે. આ જ્યારે મકાનો તોડવા માટે જેસીબી અને બધું ત્યાં પહોંચ્યું ત્યારે સોમનાથના ધારાસભ્ય vimal chudasama ત્યાં પહોંચે છે. પોલીસ સાથે ઝપાઝપી થાય છે, બોલાચાલી થાય છે, રાડારાડી થાય છે, મહિલાઓ રોડ ઉપર ઉતરી જાય છે, રોડ બ્લોક કરી દે છે. આ બધી જ ઘટનાઓ બને છે અને પોલીસ એ ધારાસભ્ય વિમલ ચુડાસમાની અટકાયત કરે છે. અટકાયત થયાના થોડા એક બે કલાકો પછી ખબર પડે છે કે વિમલ ચુડાસમાની ઉપર તો કેસ થઈ ગયો છે. હવે આ કેસ થતાની સાથે જ રાજકારણ ગીર સોમનાથનું ગરમાયું છે. પણ વાત એ છે કે કોંગ્રેસના નેતાઓનું કોણ સાંભળે છે ગુજરાતની અંદર? ગણ્યા ગાંઠા એવા ધારાસભ્યો છે કે જેનું કોઈ સાંભળે છે ખરું? જ્યારે અવાજ ઉપાડવા માટે જાય છે ત્યારે પોલીસ એને ડિટેઇન કરી લે છે. હવે પોલીસ એને કેમ ડિટેઇન કરે છે તો મને નથી ખબર ભાઈ, મને ખબર હતું હું કદાચ જણાવી દેત તમને, પણ મને નથી ખબર. પણ સોમનાથની અંદર જે ડિમોલેશન થયું અને આખી ઘટના બની ત્યારબાદ હવે vimal chudasama કે vimal chudasama કે જે એ કોળી સમાજમાંથી આવે છે અને હવે કોળી સમાજના આગેવાનો મેદાને ઉતર્યા છે, પ્રાંત અધિકારી અને લગભગ અધિકારીઓ પાસે પહોંચી રહ્યા છે ને ત્યાં કહી રહ્યા છે કે vimalchudasama ઉપર ખોટી રીતે ફરિયાદ દાખલ કરવામાં આવી છે અને જો કેસ પાછા ન ખેંચાય તો ગાંધી ચિંધ્યા માર્ગ ઉપર આંદોલન કરવાની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી છે. આવેદનપત્રમાં જણાવ્યા મુજબ ચાર એપ્રિલ બે હજાર પચીસના રોજ શંખ સર્કલ વિસ્તારમાં રહેતા ગરીબ લોકોના ઘરો પર ડિમોલેશન કરવામાં આવ્યું હતું. આ સમયે કોળી સમાજના યુવા નેતા અને ધારાસભ્ય vimal chudasama સ્થળ પર પહોંચ્યા હતા. તેઓએ ગરીબ લોકોના પ્રતિનિધિ તરીકે તંત્ર સાથે વાત કરવા ગયા હતા. આવેદનપત્રમાં આરોપ મૂકવામાં આવ્યો છે કે જિલ્લા collector ના ઇશારે પોલીસે ધારાસભ્યને અટકાયત કરી હતી. તેમની સામે ખોટી ફરિયાદ નોંધી બદનામ કરવાનું કાવતરું રચાયું છે. પાટણના મોટા કોળીવાડાના પટેલ દિનેશ બામણિયા સહિત ચાલીસ જેટલા લોકોને પણ ખોટા કેસમાં ફસાવવામાં આવ્યા હોવાનો આરોપ લગાડવામાં આવી રહ્યો છે. પોલીસ તંત્ર દ્વારા ખરાબ વ્યવહાર કરવામાં આવ્યો હોવાના પણ આક્ષેપ કરવામાં આવી રહ્યા છે. પણ જે લોકો આવેદનપત્ર આપવા માટે ગયા હતા તેમાંથી નારણભાઈ મેર કે જે એડવોકેટ છે અને કોળી સમાજના અગ્રણી પણ છે, લક્ષ્મણભાઈ સોલંકી જે પ્રમુખ છે સમસ્ત કોળી સમાજ પાટણ વેરાવળના, એ લોકોએ શું કહ્યું પેલા એમને સાંભળો કે જે આગેવાનો કેમ વિમલ ચુડાસમાના સમર્થનમાં આવી અને હવે પ્રાંત અધિકારી સહિતના બીજા અન્ય અધિકારીઓને આવેદનપત્ર આપવા જઈ રહ્યા છે.
ગઈ તારીખ ચાર તારીખના રોજ જે પાટણ ડેમોલેશનમાં જે કંઈ બનાવ બન્યો છે એ બનાવની રૂએ આ લોકશાહીની અંદર ચૂંટાયેલો જે ધારાસભ્ય છે somnath મત વિસ્તારનો, આ વિસ્તારમાં કોઈ પણ બનાવ બને તો એક ધારાસભ્ય તરીકે નૈતિક જવાબદારી બને છે કે જવું પડે. જેમ પોલીસની જવાબદારી છે કાયદો વ્યવસ્થાને જાળવવાની, એમ પ્રતિનિધિની પણ જવાબદારી છે. ને એ પ્રતિનિધિ જો આ લોકશાહીમાં જાય આવા બનાવની વખતે અને પોલીસ દ્વારા કે બીજા કોઈ દ્વારા જેમ કેમ પ્રકારે માની લો કે એમને એમના ઉપર જો ખોટી ફરિયાદ થતી હોય તો સામાન્ય લોકોનું હું એટલે અમારી માગણી છે કે આ જે કંઈ બનાવ બન્યો છે એ ફક્ત અને ફક્ત બદનામ કરવા અને ભવિષ્યમાં માની લો કે આ પ્રતિનિધિ છે કે જાતા માની લો કે એને અટકાવવા કેમ, એટલે સરકાર પોતાની મનમાની હલાવવા માગે છે તો એની સામે જો ચૂંટાયેલો પ્રતિનિધિ લોકોનો અવાજ છે, જો એને થવાની જો મનાઈ કરતી હોય અને ફરિયાદો કરીને એને જો રોકવાનો પ્રયત્ન કરતો હોય તો એ એના ઉપર સરકાર ધ્યાન આપી અને જે કંઈ માની લો કે બનાવ બન્યો છે એની ગંભીરતાથી તપાસ કરી અને જે સમાજના અન્ય લોકોને પણ જે નિર્દોષને ફિટ કરવામાં આવ્યા છે અગાઉના કોઈ કારણોસર એની એની પણ યોગ્ય દિશામાં તપાસ કરી અને આ બાબતે સરકાર ઘટતું કરે અને ધારાસભ્યને અને જે નિર્દોષ લોકોને સામે જે એફઆઈઆરમાં નામ નાખ્યા છે એની પણ યોગ્ય દિશામાં તપાસ કરી અને જો એના સામે ગુનો બનતો હોય તો અમે ના નથી પાડતા, તો ગુનો બનતો જ નથી.
એટલે અમારી માગણી છે કે આ બાબતે યોગ્ય તપાસ કરી અને જે કંઈ આમાં નિર્દોષ લોકોને અમે કંઈ કાર્યવાહી કરી છે એને યોગ્ય તપાસ કરીને એને એમાંથી આરોપી તરીકે મુક્ત કરવામાં આવે એવી અમારી માગણી.
આપણી માંગણી સરકાર ન સંતોષે તો શું?
તો આવતા સમયમાં પછી જે કંઈ એની સામે જે કંઈ આંદોલન જે કંઈ કરવાનું થશે એ કરશું.
એ આ બનાવ બન્યો છે એનું ખરેખર દુઃખ અને અમારી પર લાગતી ડુબાણી છે. ખરેખર આવું હે બનાવ તો ડેમોલેશનો છે એ ગવર્મેન્ટ પૂરા ગુજરાતમાં કરી રહી છે.
કાકા, બનાવ શું હતો? બનાવ શું હતો?
એક ધારાસભ્ય અને અમારા જે જ્ઞાતિના પ્રેસિડેન્ટ હોય થાઈ લેવલેના, એને કોઈ બોલાવવા આવે તો એની પવિત્રના ભાગરૂપે એને ફરજિયાત જવું પડે અને ગયા અને એની માથે જે ગુના દાખલ થયા એ દુઃખદ બિના છે. આવા ખરેખર ન થવા જોઈએ એનું કારણ કે એ કોઈ સુલે શાંતિ ભંગ ન થાય એના માટે એ ગયા હોય છે. તો ત્યારે કોઈ આજે સોશિયલ મીડિયાનો યુગ છે, જેને પણ જે આમાં કાકડી ચારોને હરી કરી હોય એને તો અમે એમ કહીએ કે સખત ને સખત સજા કરો, પણ જે નિર્દોષો છે એને તમે બચાવવા માટેનું ગવર્મેન્ટને કાર્ય કરવું જોઈએ. જ્યાં પથ્થરમારો જેને કર્યો હોય એને અમે સજા દેવામાં જરાય ચૂક રાખતા નથી, એને એને કરો જ, પણ જે નિર્દોષ હોય એને ન્યાય આપો એવી પ્રાર્થના અને વિનંતી છે.
શા માટે પોલીસે ગુનો દાખલ કર્યો?
વિમલભાઈ એક ધારાસભ્ય છે, તો ધારાસભ્યની એક પવિત્ર ફરજ છે કે ભાઈ એને બોલાવે તો એને ત્યાં જવું જોઈએ. અને ત્યાં ગયા ખરેખર ડેમોલેશનમાં તો જે પણ સરકારી કે ભાઈ અધિકારીઓ છે, જાહેરનામું એક collector નું ભારે પડેલું છે, છતાં પણ ધારાસભ્યનું તો જવું પડે, એનો પવિત્રનો એક ભાગ જ છે. તો એ અનુસંધાને એના પવિત્ર નિભાવવા માટે એ ગયા. અને થાઈલેન્ડના જે અમારા પ્રમુખ છે, જો અમારીના વસ્તી હોય આઠથી દસ ગરડા ખોરડા, તો એને માટે એને કીધું હોય કે ભાઈ તમે હવે અહીંથી બહાર નીકળી જાઓ, ખોટું પોલીસ હારે ધૂની નહીં ચડો, ખોટા માર ખાવા એના કરતાં તમે નીકળી જાઓ. તો એ સમજાવવા ગયા હોય ને એની માથે પણ જો ગુનો થાય તો એ દુઃખની વાત છે.
શું તમારી માંગણી છે?
અમારી માગણી છે કે આ કોઈ પણ જ્ઞાતિના હોય, નિર્દોષ જેની માથે ફરિયાદ થઈ હોય, એ પ્રાર્થનાને વિનંતી કે ગવર્મેન્ટ એ ફરિયાદ પરત ખેંચે અને એને જે સામાન્ય કલમો લગાડીને એને જવા દે જાહેરનામાના ભંગ બદલ.
તો બીજી તરફ સમાજના આગેવાનોએ ચેતવણી આપી છે કે જો ખોટી ફરિયાદો પાછી ન ખેંચવામાં આવે અને દોષિત અધિકારીઓ સામે કાર્યવાહી ન થાય તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવામાં આવશે. સમગ્ર ગુજરાતમાં કોળી સમાજ ન્યાય માટે જન આંદોલન કરશે તેવી ચીમકી પણ અત્યારે ઉચ્ચારવામાં આવી રહી છે. હવે ગીર સોમનાથની અંદર જો કે ચર્ચામાં એ માટે છે collector, કારણ કે આની પહેલા પૂર્વ સાંસદ Dinu Bogha સોલંકી અને collector વચ્ચેનો વિવાદ સર્જાયો હતો. વિવાદ સર્જાતાની સાથે જ માણે થોડું શાંત પડ્યું. શાંત પડતાની સાથે જ ફરી એકવાર vimalchudasamaએ આક્ષેપ કર્યો છે કે મારી ઉપર જે કેસ થયો છે એ gir somnath જિલ્લાના collector દિગ્વિજયસિંહ જાડેજાના કહેવાથી અને એની નજર હેઠળ કરવામાં આવ્યો છે. gir somnath જિલ્લાના collector ના કામગીરીને લઈને તમારું શું માનવું છે અને vimalchudasamaએ જે આરોપ લગાવ્યો છે એ આરોપને લઈને તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ખાસ જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.